હાજી નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, હવે કેવા ગ્રહો હોય, ઘણા લોકો એવા હોય છે કે સેવાના નામે મેવા ખાતા હોય છે. સેવા એટલે કેવી સેવા હોય કે ધાર્મિક સંસ્થામાં હોય, કોઈ પાંજરાપોળમાં કામ કરતા હોય. હવે સંક્રાંત ઉપર પાંજરાપોળમાં ઘાસના પૈસા ઉઘરાવતા હોય અને પછી લોકો પૈસા ખીચામાં નાખતા હોય. તો ઘણા લોકોને મેં એવા જોયા છે કે મંદિરમાં જે આરતી થતી હોય, મંદિરમાં પછી આરતી બહાર જે દર્શકો બધા જે ભક્તો જે દર્શન કરવા હોય તેની પાસેથી પૈસા ઉઘરાવે અને એ પૈસા પોતાના ખીચામાં નાખી દેતા હોય. આવું મેં પણ જોયેલું છે. તો તમારે કેવી વ્યક્તિઓને દાન કરવું, ક્યાં પૈસા નાખવા, આ ખૂબ જ મહત્ત્વની વાત છે. ઘણા લોકો આમ પોતાનું નામ બનાવવા સંસ્થામાં દાન પુણ્ય કરે, પણ પોતાના માણસોને, પોતાના જે લોકો પોતાની પાસે સખત મહેનત કરીને પોતાનું કામ કરી દેતા હોય એ લોકોને પૈસા દેતા ખચકાતા હોય. તો આવી પ્રવૃત્તિને અથવા તો પ્રકૃતિને તમારે જીવનમાં ફેરફાર કરવો જરૂરી છે. હવે તમારી પાસે આવનાર વ્યક્તિ કોઈ આશા લઈને આવ્યો હોય, કોઈ પૈસાની આશા લઈને, કોઈ બે સારા શબ્દો સાંભળવાની આશા લઈને, કોઈ સારું માર્ગદર્શન લેવાની આશા લઈને આવ્યો હોય, તો આ બાબતમાં સતત તકેદારી રાખવી. અને ઘણી વખત ખોટી વ્યક્તિઓ તમારી પાસે આવી જતી હોય અને પૈસા ખોટી રીતે લઈ જતી હોય અથવા તો તમારું પાસેથી કોઈ ખોટું કામ કરાવી જતી, આવું પણ બનતું હોય છે. હવે લગ્ન જીવનની સમસ્યાઓ એ અત્યારનો બહુ મોટો પ્રશ્ન છે. તો શું કરવું? તો ખાસ મારે દર્શકોને કહેવાનું કે ચોક્કસ જ્યોતિષશાસ્ત્ર ઉપરથી માર્ગદર્શન મળી જ શકે છે, પણ એક વસ્તુનું ધ્યાન રાખજો કે તમારી સાથે કોઈ આવનાર વ્યક્તિ હોય એ તમને કહેતી હું ભેગો છું, હાલો તમારું પતાવી દઉં, હું કહું એમ કરો, હું કહું એમ કરો, પણ એ વ્યક્તિ તમારા માટે ભયંકર નુકસાન કરતા હોઈ શકે છે. એનું કારણ એવું હોય છે કે એની જે ઓરા નેગેટિવ ઓરા હોય ને, એટલે તમારી જે સારી ઓરા છે ને એને દબાવી દે, બરાબર? તો એક સફેદ કલર હોય એમાં એક ટીપું કાળું નાખો ને એટલે એ એક ટીપું છે ને એ ચારે બાજુ ફેલાઈ જાય. એમ નેગેટિવ વ્યક્તિની ઓરા તમારી સારી ઓરાને બગાડી નાખે અને તમે પણ ક્યારેક ખોટા નિર્ણયો લઈ લેતા હો છો. તો આ બાબતમાં શું કરવું? તો ચોક્કસ કોઈ સારી વ્યક્તિઓનું માર્ગદર્શન લેવું, પ્રોપર વ્યક્તિ હોવી જોઈએ, સમજદાર હોવી જોઈએ, વર્ષોનો અનુભવ હોવો જોઈએ. આ બધું પણ તમારે ખૂબ જ સમજદારીપૂર્વક કરવું જોઈએ. અને ઘણા લોકો તમને એવું કહેતા હોય કે કંઈ તકલીફ થાય ને તો અમે બેઠા છીએ, તોડી નાખીને ફોડી નાખીને. અરે ભાઈ, જિંદગીની અંદર આ બધું નથી કરવું. એનું કારણ એ છે કે જો તમે એ ચક્કરમાં પડશો ને તો તમારો કિંમતી સમય, બગડશે અને પછી તમને એમ થશે કે હારું આપણે આ થોડીક ઉતાવળ કરી ગયા, તો ઉતાવળ કરીને પાછળથી પસ્તાવવું. ભાઈ આપણે 3 રોટલી ખાવી હોય ને 10 ખાઈ જાય, પછી પેટમાં હોય એને બદલે 3 રોટલી જ ખાય અને પગે લાગીને ઊભા થઈ જાવ તો એ માણસને જિંદગીમાં કોઈ તકલીફ ન હોય. પણ મેં કીધું ને કે ઘણી વખત ઓરા નેગેટિવ વ્યક્તિ તમારી સાથે હોય, કે તમે કોઈ જગ્યાએ જતા હો ને તમને એ ગમતું ન હોય તો એ જગ્યાએ પણ તમારે ન જવું, એ વ્યક્તિને ન મળવું, આ પણ એક જીવનની અંદર સફળતા માટેનું એક માસ્ટર કી છે. તો લગ્ન જીવન એક એવી સમસ્યાઓ છે કે જો એમાં બંને વ્યક્તિઓ સમજીને ચાલે તો જ ચાલે, ત્રીજી વ્યક્તિ જ્યારે એમાં ઇન્ટરફિયર થાય ત્યારે જિંદગીની અંદર તકલીફો જ ઊભી થાય છે. હવે ઘણા લોકોની કુંડલીમાં મોડા લગ્ન યોગ હોય, 25, 27, 28, 30, તો આ વ્યક્તિએ ઉતાવળ ન કરવી. અને શું કરવું, કારણ કે દરેક મા બાપને એવું હોય કે ભાઈ મારા સંતાનોના જલ્દી લગ્ન થઈ જાય, તો એમણે રોજ હનુમાનજીના દર્શન કરવા, પક્ષીને ચણ નાખવું. હવે શ્રાવણ મહિના દરમિયાન નહીં પણ કાયમ રોજ એક ઓમ નમઃ શિવાયની માળા કરવી અને મહાકાલ, કાલ ભૈરવ, આ બધા મહાદેવના જ અલગ અલગ સ્વરૂપ છે, તો તેમની પૂજા કરવી. શ્રાવણ મહિનામાં રુદ્રી કરવી, ભાદરવામાં રુદ્રી કરવી, રુદ્રાભિષેક કરવો, અથવા તો જ્યારે બહુ ટ્રાફિક ન હોય ત્યારે મહાદેવની પૂજા કરવાથી તમને વિશેષ લાભ મળે છે, કેમ કે તમે ત્યારે શાંતિથી મહાદેવની પૂજા કરી શકો છો. અને તમારા કોઈ ઈષ્ટદેવ હોય, તમારા કોઈ માતાજી હોય, કુળદેવી હોય, તો એને પણ તમે ખરેખર જો પ્રાર્થના કરશો અને તમારી પ્રાર્થના જો સાચા દિલની હશે તો ચોક્કસ ઈશ્વર અને માતાજી તમારી પ્રાર્થના સ્વીકારશે, એમાં કોઈ શંકા નથી. તો મારે ખાસ દર્શકોને કહેવાનું કે આત્મવિશ્વાસ વધારો, અંધશ્રદ્ધામાં ન પડવું, રોજિંદા કાર્યને વળગી રહેવું. હવે ઘણા લોકોને શું હોય કે 8 વાગ્યા પછી એમ કે રજા છે તો સૂતા રહેતા, એવું ન કરવું, પણ તમારે ટાઈમસર ઉઠી જવું, રજા હોય તો પણ તમારે કામને વળગી રહેવું, તો જ તમારા માટે આ બહુ મહત્ત્વની વાત છે. તો દર્શક મિત્રો, આપને કોઈ સમસ્યા હોય તો આપ ચોક્કસ મારી સાથે ફોન દ્વારા સંપર્ક કરી શકો છો. મારો ફોન નંબર આપની પાસે હશે, છતાં પણ નોંધી લેશો. મારો ફોન નંબર છે 9374816977, 9374816977. મારો એક બીજો નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, ચોક્કસ આપ મારી સાથે સંપર્ક કરી અને સમય મેળવી અને આપ મારી સાથે આપના પ્રશ્નોનો નિરાકરણ માટે ચોક્કસ મળી શકો છો. તો દર્શક મિત્રો, મેં કીધું ને કે અંધશ્રદ્ધામાં ન પડવું. જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ એવી હોય છે કે જેને માટે તમારે સંઘર્ષ કરવો પડે, કોઈ વ્યવસ્થિત વ્યક્તિનું માર્ગદર્શન લેવું પડે, અને એ વ્યક્તિ પણ એને કહેવાય ને કે ફક્ત પૈસા ખાતર નહીં પણ એક માનવતા ખાતર લોકોને સારું કેમ ઉપયોગમાં આવવું, સારી કેમ મદદ કરી, એવી ભાવનાત્મક વ્યક્તિઓવાળાઓને તમે મળશો તો ચોક્કસ તમને સારું માર્ગદર્શન મળશે અને માર્ગદર્શન છે એ ખૂબ જ જીવનમાં ઉપયોગી આવે છે. તો કોઈ અંધશ્રદ્ધામાં ન પડવું, આત્મવિશ્વાસ વધારવો, પ્રકૃતિ તમારે લોભી ન રાખવી, ઉડાવ પણ ન રહેવું, પણ લોભી પ્રકૃતિ એટલે ઘણી વખત તમને ખબર હોય કે ભાઈ આ માણસ છે આપણને 2000 રૂપિયાનું કામ કરી ગયો, 1000નું કામ કરી ગયો, તો તમે એમ કહો કે 500 આપું તો હાલશે. એટલે તમારે પૈસાની તકલીફ હોય, મારી પાસે ઘણા લોકો એવા આવે છે કે જે લોકોને બીમારી હોય છે, કોઈ બીમારીનું પૂછવા હોય તો એ લોકો પાસેથી પૈસા પણ નથી લેતો. ઘણા 5, 7, 10 હજારમાં નોકરી કરતા હોય, ફેમિલીમાં 4 મેમ્બર હોય તો એ લોકો પાસેથી પૈસા નથી લેતો. પણ તમારે તમારી પાસે જે લોકો આવે છે, જે લોકો સતત મહેનત કરે છે, જે જરૂરિયાતવાળા છે, એ લોકોને તમારે ચોક્કસ મદદ કરવી જોઈએ, એમાં કોઈ શંકા નથી. અને એ લોકોને તમારે પૂરું વળતર આપવું જોઈએ, તો ચોક્કસ તમને એ લોકોની પણ જેને કહેવાય ને કે તમે કોકને કામ આપ્યું, એણે તમને કામ કરી દીધું, તમે એને પૈસા આપ્યા, તો એને અંદરથી સંતોષ થશે કે ભાઈ મેં મહેનત કરી અને મને પૈસા મળ્યા છે. તો આ બાબતમાં ધ્યાન રાખો ને તમારે પણ તમારી પાસે જે નોલેજ છે, જે જાણકારી છે, એ તમારે બીજા લોકોને સતત છે ને દેવી જોઈએ, અથવા તો જેથી કરીને એ લોકોને પણ ખબર પડે કે ભાઈ આપણે આવી વ્યક્તિઓને મળવું જોઈએ, આવી વ્યક્તિઓનું માર્ગદર્શન લેવું જોઈએ, તો ચોક્કસ તમે એમાં સફળ થઈ શકો છો. તો દર્શક મિત્રો, હવે મેં કીધું ને કે લગ્ન જીવનની સમસ્યાઓમાં બે વ્યક્તિઓની વચ્ચે જ્યારે ત્રીજી વ્યક્તિ આવે ત્યારે તકલીફો થાય છે. હવે તમે એક વિચારો કે ઘણી વખત મા બાપ છે એ ભગવાન છે, સૌથી પહેલાં મા બાપ એ આપણને જન્મ આપ્યો, બહુ સાચી વાત છે, બરાબર. મારા મા બાપને પણ મેં ખૂબ જ માન આપેલું, જેને કહેવાય ને કે પાણી માગે તો દૂધ આપતા, અને એની સામે મારા મા બાપો અમારા જીવનની અંદર કોઈ તકલીફો ન થાય એ માટે પણ સતત કાર્યશીલ રહેતા. હવે ઘણા લોકો એવા અમારી પાસે આવે છે જન્માક્ષર બતાવવા કે ભાઈ અમારા છોકરાની વહુ છે ને બહુ હોશિયાર છે, તો હવે એનું ક્યારે તૂટી જશે બોલો. હવે આમાં મા બાપને ભગવાન કહેવા કે શેતાન કહેવા, આ બહુ અઘરો પ્રશ્ન છે, પણ આ કળિયુગ આવી ગયો છે. ઘણી વખત તમે નથી માનતા કે ભાઈ દીકરી ઉપર બાપે બળાત્કાર કર્યો, આ કળિયુગની નિશાની છે. 25 વર્ષ પહેલાં આવું નહોતું, ત્યારે માનવતા હતી કે ભાઈ કોઈ જુવાન દીકરી હોય, ખૂબ દેખાવડી હોય, તો હું એમ વિચારું કે મારી દીકરી છે તો મારી મનની અંદર કોઈ ખરાબ વિચારો નહીં આવે. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા ચોક્કસ આપ મારી સાથે સંપર્ક કરી અને એપોઇન્ટમેન્ટ લઈ અને ફોન દ્વારા સમય મેળવી અને ચોક્કસ મને મળી શકો છો. મારો ફોન નંબર ફરીથી નોંધી લેશો, 9374816977. બીજો એક નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, આપનો સપ્તાહ ખૂબ સારું જાય, આપનો સમય ખૂબ સારો જાય, મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આજ સમયે આજ ચેનલ પર. અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.